અમરેલીમાં શેત્રુંજી અને નાના માચીયાળાના બ્રિજ અતિ જર્જરિત હાલતમાં છે. તંત્રએ જર્જરિત બ્રિજને રિપેર કરવાને બદલે બુદ્ધિનું પ્રદર્શન ત્યાં પણ કર્યું, જેમાં સાવરકુંડલાના જીરાથી લીલિયાના આંબા જવાનો કોઝવે બંધ કર્યો. માટીના પાળા કરીને કોઝવે બંધ કરી ખેડૂતો માટે વધુ મુશ્કેલી સર્જી નાખી. આંબા ગામે ખેતીની જમીનો ધરાવતા ખેડૂતોની હાલત હવે કફોડી થઈ છે. ખેડૂતોને ટ્રેક્ટર લઈને 30 કિલોમીટર ફરીને જવું પડે છે આંબા ગામ. 3 કિલોમીટરના અંતરને બદલે હવે 30 કિલોમીટર કાપીને વાડીએ જવા ખેડૂતો મજબૂર બન્યા છે. સમય સાથે ડીઝલના ખર્ચાની મુશ્કેલીમાંથી મુક્તિ માટે ખેડૂતોએ રજૂઆત કરી છે.
લોકોએ મને કીધું એટલે મેં અધિકારીઓને ફોન કર્યો, એટલે અધિકારીઓ આરએનબી વાળાએ એવું કીધું કે પ્રાંત સાહેબે અમને બંધ કરવાનું કીધું છે. તો મેં પ્રાંત સાહેબે થોડું જોયું છે, અમે કાંઠે 50-60 વીઘા જમીન વાવે છે અમારા ખેડૂતો, એને ક્યાં દેવળિયા ગોખરવાળા ફરીને જવાનું? અને આ રસ્તો બેઠો કોઝવે છે, આ કાંઈ બંધ કર્યો વિકલ્પ થોડો છે? બે ભૂંગળા ફૂટ બે બે ફૂટના નાખી દો એટલે બંધ થઈ જાય.
ખેડૂતનો રસ્તો બંધ કર્યો, અમારે જવું હોય તો જવું ક્યાં? ઓલી કરે 30 વીઘા જમીન છે, રોજ જવાનું ફરી ફરી શહેર ગોખરવાળા થઈને પાછો આવવું પડે. અને આ શેવાળી ગયેલો રસ્તો છે, આખો શાળો ઉનાળો હલાતો નથી. અટાણે થોડોક ઓછો હોય, પાણી આવે નવું એટલે, બાકી તો અહીંયા હલાય જ નહીં.
મારે સામે કાંઠે મારા મામાની હું જમીન વાવું છું ને અત્યારે આ રસ્તા બંધ કરી દીધા. હાલવું ક્યાંથી અમારે? 35 કિલોમીટર ફરવા જવું પડે, ટ્રેક્ટર વયું જાય, આવવું જાય નાથી. અત્યારે અમને નડે કેમ? અમારે ફરવા ક્યાં જવું? શેત્રુજીનો પુલ છે ડગબખે એવો, અમારે વાવવી છે જમીન, મારા મામાની હું વાવું છું.
મારી જમીન સામે છે, ત્યાં રસકો ને રંધું છે, મારે ગાવું રાખું છું. મારે લેવા ક્યાંથી જાવ રસકો ને 50 વીઘા જમીન વાવું છું. અને શેત્રુજીનો ઓલો પુલ છે ગોખરવાળા વાળો, ઈ લબડે છે, એને બંધ કરી દો ને. આ ક્યાં તૂટે એમ છે? આ તો કઈ તૂટે એમ નથી. આમાં બે ભૂંગળા નાખી દો, શેવાળનો પ્રશ્ન વહી જાય. અને કા જીરા ગામમાં બોર્ડ મારી દો ભાઈ રોડ ખતરો છે, જેને હાલવું એ હાલશે, એમાં જવાબદારી સરકારની કઈ ન રહે.
ગંભીરા પુલની જે ગંભીર દુર્ઘટના સર્જાયા બાદ વહીવટી તંત્રને ડાપણની દાઢ પોટી હોય કે પછી બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જીરાથી આંબા જવાના માર્ગ પર કર્યું છે. આપ જોઈ શકો છો કે આ જે જીરાથી આંબા જવાનો માર્ગ છે ને, અહીંયા વહીવટી તંત્ર દ્વારા માટીનો પાળો કરીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. આ બેઠો પુલ છે ને અહીંયા બાજુમાં જ બે નદીઓ વહે છે. આપ જે જોઈ શકો છો આ છે તે શેલ નદી છે. શેલ નદીનું પાણી અહીંયા આવે છે અને બાજુમાં જ એની નજીક જ આ જે પાણી આપ જોઈ શકો છો તે શેત્રુજી નદીનું પાણી છે તે વહી રહ્યું છે. અને આ જે કોઝવે છે તેના ઉપરથી પાણી વહી રહ્યું છે તે છે શેત્રુજીનું પાણી. પરંતુ મહત્વની વાત એ છે કે બંને તરફના માર્ગો પર માટીના મોટા ઢગલા કરીને માર્ગ બંધ કરી દીધો છે.
બુદ્ધિનું તંત્રએ પ્રદર્શન કર્યું હોય તેની સ્પષ્ટ પ્રતીતિ થઈ રહી છે. કેમ કે આંબાની સાઈડમાં જીરા ગામના 50 જેટલા ખેડૂતો છે તે પોતાના ખેતી રોજગાર માટે અહીંયા જતા હોય છે, પરંતુ પોતાના વાહનો છે તે ચલાવી નથી શકતા અને 30 કિલોમીટરનું અંતર કાપીને આંબા ગામે જવું પડે છે. માત્ર 3 કિલોમીટરનું અંતર કાપવા માટે 30 કિલોમીટર જવું પડતું હોય ત્યારે વહીવટી તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કરીને બંને સાઈડ પાળા મારીને ખેડૂતોને ગંભીર મુશ્કેલીમાં મૂકી દીધા છે. Farooq Kadri, Gujarat first.